અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિરાટનગર વોર્ડના પ્રોપર્ટી ટેક્સને લગતી આકારણીની કામગીરી કરનાર એએમસીના કર્મચારીઓ દ્વારા વિરાટનગર વિસ્તારના કોમર્શિયલ તેમજ રહેણાંક મકાનને લગતી આકારણીના કામોમાં લાંચ લેવાતી હોવાની માહિતીના આધારે એસીબીએ ફરિયાદીનો સાથ સહકાર મેળવી લાંચના ડિકોય છટકાનું આયોજન કર્યું હતું, જેમાં કોર્પોરેશનના નિવૃત્ત કર્મચારી ગોવિંદભાઈ ડાભી ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા ચાર હજારની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. ત્યારે કોર્પોરેશનના કોઈ કર્મચારી કે અધિકારીની આમાં સંડોવણી છે કે કેમ તેની તપાસ કરવામાં આવી રહી છે. વડોદરા પોલીસના નાકમાં દમ કરનાર મધ્યપ્રદેશની ચામાચીડિયા ગેંગના ત્રણ સાગરીતને પોલીસે સુસેન સર્કલ પાસેથી ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય ચાર આરોપીને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. ચામાચીડિયા ગેંગના મોટાભાગના સભ્યોએ તેમના શરીર પર છાતીના ભાગે ટેટુ કોતરાવેલું છે અને તે જ તેમની ઓળખ છે. આ ગેંગના સભ્યોએ વડોદરા શહેરના માંજલપુર અને મકરપુરા વિસ્તારમાં અનેક ચોરીના ગુનાઓને અંજામ આપ્યો હતો, જેથી પોલીસે સીસીટીવી ફૂટેજની ઝીણવટભરી તપાસ કરી મોડી રાત્રે વોચ ગોઠવીને એક સગીર સહિત આ ગેંગના ત્રણ આરોપીઓને ઝડપી લઈ ચોરી કરવાના સાધનો કબજે કર્યા હતા. ચાંદખેડા વિસ્તારમાં આવેલ પ્રહલાદ પાર્ક સોસાયટીમાં રહેતા લિસ્ટેડ બુટલેગર ધર્મેન્દ્રસિંહ પડિયારના ઘરે પોલીસે દરોડો પાડીને ઘર તેમજ ગાડીમાંથી દારૂની બસો છ્યાસી બોટલ પકડી પાડી હતી. દારૂ લઈને આવતા તેમજ દારૂની ડિલિવરી કરવા નીકળે ત્યારે પોલીસને શંકા ન જાય તે માટે ધર્મેન્દ્રસિંહે ગાડીમાં ટેક્સી પાર્સિંગનો નંબર લીધો હતો અને દારૂની ડિલિવરી કરતો હતો. ત્યારે ધર્મેન્દ્રસિંહ પડિયાર ગાંધીનગરથી દારૂનો જથ્થો લાવ્યો હોવાની બાતમીના આધારે ચાંદખેડા પોલીસે તેના ઘરમાંથી તેમજ ગાડીમાંથી દારૂની બસો છ્યાસી બોટલ કબજે કરી તેની ધરપકડ કરી હતી.